ગુજરાતી વાસ્તુશાસ્ત્ર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણી આસપાસ રોજ બનતી નાની નાની ઘટનાઓ આપણા જીવનમાં કેટલું મોટું પરિવર્તન લાવી શકે છે? કલ્પના કરો કે એક સામાન્ય દિવસે તમે ઘરમાંથી બહાર નીકળો અને અચાનક એક એવું દ્રશ્ય જોવા મળે જે તમારું ભાગ્ય બદલી નાખે. આજના વિડીયોમાં હું તમને એવા 24 રહસ્યમય અને શુભ સંકેતો વિશે જણાવવા જઈ રહ્યો છું, જે જો તમને દેખાય તો સમજી લેજો કે તમારા જીવનમાં સમૃદ્ધિ અને ખુશીઓનો દરવાજો ખુલવાનો છે. પણ રાહ જુઓ, આ સંકેતો એટલા અનોખા છે કે તમે કદાચ આજ સુધી તેના પર ધ્યાન જ નહીં આપ્યું હોય, અને જો તમે આ વિડિયો અંત સુધી નહીં જુઓ તો તમે કદાચ આ સંકેતોને ઓળખવાની તક ગુમાવી દેશો. તો ચાલો આ રહસ્યની દુનિયામાં પ્રવેશ કરીએ અને જાણીએ કે આ સંકેતો શું છે. તમને આમાંથી કયો સંકેત મળ્યો છે તે કમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો હવે શરૂઆત કરીએ આ 24 શુભ સંકેતો સાથે, જે તમારા જીવનમાં સમૃદ્ધિની નિશાની બની શકે. નંબર 1, જો તમે દિવસની શરૂઆતમાં ઘરની બહાર નીકળો અને કોઈ વ્યક્તિને ઝાડુ ફેરવતા જુઓ તો એ સમજવું કે તમારા જીવનમાંથી નકારાત્મકતા દૂર થવાની છે. આ એક એવો સંકેત છે જે દર્શાવે છે કે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થવાનો છે. શું તમને આવું ક્યારેય દેખાયું છે? નંબર 2, રસ્તા પર ચાલતી વખતે જો તમને રંગબેરંગી લગ્નની ઝાંઝરીઓનો અવાજ સંભળાય તો આ એક સંકેત છે કે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા પ્રવેશવાની છે. આ અવાજ તમને એ વાતનો ઈશારો આપે છે કે નજીકના ભવિષ્યમાં કંઈક શુભ થવાનું છે. નંબર 3, ઘરની આસપાસ જો તમને કોઈ નાનું પ્રાણી, જેમ કે ગરોળી, શાંતિથી ફરતું દેખાય તો એને હળવાશથી જોવું, કારણ કે આ નાનું જીવ પણ તમારા માટે સારા સમાચાર લઈને આવી શકે છે. પરંતુ યાદ રાખો, એકથી વધુ ગરોળીઓનું એકસાથે દેખાવું એ અલગ સંદેશ હોઈ શકે છે. નંબર 4, જો તમારા હાથમાં અચાનક ખંજવાળ આવે, મહિલાઓના ડાબા હાથે અને પુરુષોના જમણા હાથે, તો આને નજરઅંદાજ ન કરતા. આ એક સંકેત છે કે તમારી મહેનતનું ફળ તમને જલ્દી મળવાનું છે. નંબર 5, ઘરમાં જો કોઈ બિલાડી શાંતિથી આવે અને બેસી જાય તો આને સકારાત્મક નજરે જોવું. આ એક સંકેત છે કે તમારા ઘરમાં સમૃદ્ધિની શરૂઆત થવાની છે.
પરંતુ બિલાડીનું રડવું એ અલગ સંકેત હોઈ શકે છે, તો ધ્યાન રાખજો. નંબર 6, જો તમને અચાનક ભૂખ ઓછી લાગવા લાગે અને નાની માત્રામાં ખોરાકથી પણ સંતોષ થાય, તો આ એક આંતરિક સંકેત છે. આ દર્શાવે છે કે તમારું મન અને શરીર સકારાત્મક બદલાવ માટે તૈયાર થઈ રહ્યા છે. નંબર 7, શરીરના કોઈ ભાગમાં હળવો ફફડાટ થાય, ખાસ કરીને હાથ કે પગમાં, તો આને હળવાશથી લેવું. આ એક સંકેત છે કે તમારી નજીક ધનનો પ્રવાહ આવી રહ્યો છે. નંબર 8, ઘરની આસપાસ અચાનક કોઈ દુર્લભ પ્રાણી, જેમ કે બે માથાવાળો સાપ જેવું કંઈક દેખાય, તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ એક એવો સંકેત છે જે સૂચવે છે કે તમારા ઘરમાં ક્યારેય અભાવ નહીં રહે. નંબર 9, સવારના સપનામાં જો તમને પ્રકૃતિની સુંદરતા, દેવી દેવતાઓની છબી કે ખજાનાની ઝલક દેખાય, તો આ એક સંકેત છે કે તમારો સમય બદલાવા જઈ રહ્યો છે. નંબર 10, ઘરની આસપાસના છોડ અચાનક લીલાછમ અને સુંદર દેખાવા લાગે, તો આ પ્રકૃતિનો સંકેત છે કે તમારા જીવનમાં પણ ખુશહાલી વધવાની છે. નંબર 11, જો કોઈ રંગીન પક્ષી, જેમ કે પોપટ, ઘરની નજીક આવે, તો આને શુભ ગણવું. આ એક સંકેત છે કે તમારા ઘરમાં સંપત્તિનો પ્રવેશ થવાનો છે. નંબર 12, ઘરની આસપાસ કોઈ પક્ષીનો માળો દેખાય અને તેમાં ઈંડા હોય, તો આ સંકેત છે કે તમને અણધાર્યો લાભ થવાનો છે. નંબર 13, ઘરમાં કાળી કીડીઓનું સમૂહ જોવા મળે, તો આને સામાન્ય ન ગણતા. આ એક સંકેત છે કે તમારા અટકેલા કામ પૂરા થવાના છે. નંબર 14, બહાર જતી વખતે જો કોઈના હાથમાં પાણીથી ભરેલું વાસણ દેખાય, તો આ એક સંકેત છે કે તમારું કામ સફળ થવાનું છે. નંબર 15, સવારે ઉઠતાની સાથે જો કોયલનો મધુર અવાજ સંભળાય, તો આ એક સંકેત છે કે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશવાની છે. નંબર 16, ઘરના દરવાજે ગાયનો અવાજ સંભળાય, તો આને શુભ ગણવું. આ સંકેત છે કે તમારા જીવનમાં સમૃદ્ધિ વધવાની છે. નંબર 17, જો તમારું મન કોઈ ખાસ કારણ વગર ખુશ રહેવા લાગે, તો આ આંતરિક સંકેત છે કે તમારા માટે સારો સમય નજીક છે. નંબર 18, દિવસે જો ઘુવડ દેખાય, તો આને દુર્લભ અને શુભ ગણવું. આ સંકેત છે કે તમારી મહેનત બમણું ફળ આપશે. નંબર 19, રસ્તામાં કાચબો દેખાય, તો આ એક સંકેત છે કે તમારું બંધ નસીબ ખુલવાનું છે. નંબર 20, રસ્તામાં ઘોડાની નાળ કે ચાર પાંદડાવાળું ઘાસ દેખાય, તો આને સાચવી રાખવું. આ સંકેત છે કે તમારું ભાગ્ય ચમકવાનું છે.
નંબર 2, એક નાનું ચકલું ઘરની નજીક આવે તો આ સંકેત છે કે તમારા જીવનમાં ખુશીઓ વધશે. નંબર 2, રસ્તામાં સંગીતનો અવાજ સંભળાય તો આ સંકેત છે કે ધનનો પ્રવાહ તમારી તરફ આવી રહ્યો છે. નંબર 2, 3, ઘરની આસપાસ સફેદ ફૂલોનો છોડ ઉગે તો આ સંકેત છે કે તમારું ભાગ્ય બદલાવાનું છે. નંબર 2, 4, કાળી કીડીઓ ગોળ આકારમાં કંઈક ખાતી દેખાય તો આ સંકેત છે કે તમારા ઘરમાં અપાર સંપત્તિ આવવાની છે. મિત્રો, આ 24 સંકેતોમાંથી તમને કયો સંકેત મળ્યો છે તે કમેન્ટમાં જરૂર લખજો અને જો તમને આ વિડિયો પસંદ પડ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો જેથી આવા રસપ્રદ વિડિયો તમને મળતા રહે. તમારો ખૂબ ખૂબ આભાર.